બ્રહ્માકુમારીઝ અટલાદરા સેવા કેન્દ્ર દ્વારા તારીખ 23 ડિસેમ્બર સવારે 7થી 9 વાગ્યા સુધી “ઉલઝન સે ઉત્સાહકી ઓર” વિષય પર નારી શક્તિ એવોર્ડથી સન્માનિત અને આંતરરાષ્ટ્રીય વક્તા બી.કે. શિવાનીનું વક્તવ્ય યોજાશે. આ પ્રોગ્રામની વિગતવાર આપને જાણકારી આપવા હેતુસર પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. સૌને જીવનમાં કોઈને કોઈ ઉલઝન રહેતી હોય છે. આ વિષયની વિસ્તૃત છણાવટથી સમાજના અનેક લોકોને એક જિંદગીનો એક નવી રાહ ચિંધાશે.
वडोदरा को तो उलझन से मुक्त बनाइए। इस वर्ष को विदाई देते समय हम उलझन को भी विदाई देंगे ऐसा तो हम यही कहेंगे, आज मनुष्य के जीवन में बहुत सारी उलझन है और उलझन भी अनेक प्रकार की है। सबको नेगेटिव थॉट्स ज़्यादा आता है और मन समाधान में नहीं है, क्योंकि हर एक का मन क्यों क्या में चला जाता है। हर एक एक दूसरे मानव का कहीं ना कहीं फंसा हुआ है, वहाँ भी सॉल्यूशन नहीं है और संबंध भी सबके बिखरे हुए हैं, अपेक्षाएं हैं, स्वार्थ।
ઓમ શાંતિ. બ્રહ્માકુમારીઝ અટલાદરા વડોદરા દ્વારા આયોજિત પ્રોગ્રામ જે થઈ રહ્યો છે, “ઉલઝન સે ઉત્સાહ કી ઓર”, પ્રોગ્રામનું સ્થાન છે વિનસ ગરબા ગ્રાઉન્ડ, રિલાયન્સ મોલની પાછળ, ઓલ્ડ પાદરા રોડ. 23 ડિસેમ્બર સવારે 7થી 9નો કાર્યક્રમ રહેશે અને આપણા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના આંતરરાષ્ટ્રીય વક્તા બ્રહ્માકુમારી શિવાની દીદી, જે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા નારી રત્નથી સન્માનિત થયા છે, જે આપણા વડોદરાની સંસ્કારી નગરીમાં 23 ડિસેમ્બરના રોજ જાહેર જનતાને આ વિષય ઉપર ઉદ્બોધન આપશે. દરેકના જીવનને ઉલઝનમાંથી મુક્ત કરીને ઉત્સાહમાં કેમ આવવું એ જણાવશે, કારણ કે 23 ડિસેમ્બર એટલે 2023નું વર્ષ વિદાય લઈ રહ્યું છે અને 2024નું વર્ષ શુભારંભ થઈ રહ્યું છે. તો આપણે બધા જ ઉલઝનમાંથી મુક્ત થઈએ અને ઉત્સાહની તરફ આવીએ, એ વિશેષ સંદેશ દેવા માટે જ દીદી આપણી વચ્ચે આવી રહ્યા છે. તો દરેક જાહેર જનતાને આપની ચેનલો દ્વારા હું અપીલ કરું છું કે દરેક આ પ્રોગ્રામનો અવશ્ય લાભ લે, વ્યવસ્થાના ભાગરૂપે રજિસ્ટ્રેશન લિંક જરૂર ભરે અને પાસ વડોદરા બ્રહ્માકુમારી અટલાદરા સેવા કેન્દ્ર ઉપરથી જરૂર મેળવી લે.
ફરીથી બધાને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. બ્રહ્માકુમારી અરુણા દીદી, સંચાલિકા, વડોદરા, અટલાદરા. ઓમ શાંતિ.